મરચાંની સિઝન હાલી રહી છે, એટલે આપણે અથાણું કેમ. તો આપણું તેલ મસ્ત મજાનું આવી. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ અને સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. હમણાં 2-3 દિવસથી આ બનાવ્યો નહોતો, આજે મેં કીધું હાલો નવો બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. તો અત્યારે સ્વાગત છે તમારા બધાનું અમારું ગૌરી ગીર ગૌશાળામાં. ફરીથી કહો તો મસ્ત મજાની આપણી ગાયો શું કરે છે ખબર છે? આપણી ગાયો અત્યારે બધી છે ને ખાય છે, ટાબરી આપણા ખાય છે, ગોપી પણ ખાય છે. ગોપી નીચે પાથરણા કર્યા અને વાહિંદું આપણે કરવાનું છે. અને અહીંયા આપણે બનાવવાનું છે અથાણું, દેશી ગામડિયાનું અથાણું. બે બે રોટલા ખાઈ જાય ને આ અથાણું. તો એ આપણે મરચાંનું અથાણું બનાવવાનું છે ને. હા, અત્યારે મરચાંની સિઝન હાલી રહી છે, એટલે આપણે અથાણું કેમ બનાવીએ અને આજે હું દેશી અથાણું તમને બનાવતા એટલે કેવી રીતના બનાવીને એ રેસીપી હું આજે તમને બતાવવાની છું. તો કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો આપણું દેશી અથાણું ખાવા માટે. તો આપણે જો અહીંયા આપણે પાથરી લીધું છે મસ્ત મજાનું, અને આ આપણું છે અથાણું. તો આને આપણે હે ને 5 કિલો આપણે મરચાં લીધા. અમારે 5 કિલો ન જોઈએ, પણ તોય મને હે ને શોખ હતો કે અથાણા તો આપણે હોવા જ જોઈએ ઘરમાં. એટલે 5 કિલો મરચાં લીધા અને એને સીરી અને સાંજે જ આપણે બોરો કરી મૂક્યો હતો. કેમ કે સાંજ પડી ગઈ હતી ને ટાઈમ નહોતો વિડીયો બનાવવાનો, એટલે એ બોરો નથી બતાવતા. પણ આ બોરો આવી રીતના મીઠું છાંટી અને રાખી દીધો હતો ને હવે આપણે આને અહીં સૂકવી દઈએ. તો આવી રીતના આપણે સૂકવી દઈએ. આમાંથી જેટલું પાણી મીઠાવાળું હશે એ દૂર થઈ જશે અને આવી રીતે આમ સુકાઈ જશે. ને આખો દિવસ આપણે આને તડકામાં સુકાવા દેવાનું છે. કેટલા? આખો દિવસ. અને આટલા ખૂબ જ એટલા મરચાં થઈ જશે. અને આગળ વિડીયામાં બન્યા રહેજો, દેશી અથાણું કેવી રીતના બને અને કેવી રીતના બનાવશું, હું કરશું એ તમને બતાવશું અમે. અને હા, આપણે એક રોટલો ખાવો હોય ને આ ખાલી અથાણાની ખાલી વાટકી ભરી હોય ને સાય, આ બે વસ્તુ હોય ને સાય ને અથાણું, આ અથાણું, એટલે તમે બે રોટલા આરામથી ખાઈ જાઓ. તમે 1000 રૂપિયાની ડીશ મંગાવો ને એ આના જેટલું ન ભાવે, આ હું તમને કહી દઉં. તો આપણે એ અથાણું બનાવવાનું છે. મોરની ડોહિયું બનાવતી ને એ આપણે હવે ડોહા બનવામાં કંઈ વાર નથી, હવે બની ગયા છે ડોસા. એટલે જો અમે બનાવી નાખીએ અથાણું આવી રીતના સૂકવું ને આ પાણી જો આપણું નીચેથી હાલ નીકળ્યું, એટલું મીઠું નાખ્યું હતું. અને આપણે એક એક આવી રીતના આમ કરી નાખીએ એટલે સુકાવામાં એને વાંધો ના આવે. આખો દિવસ તડકામાં સુકાવા દેવાના છે, આખો દિવસ એમ સુકાઈ જાય પછી આપણે હે ને આને રૂંઢે આપણે કેવી રીતના મસાલા ભેરવશું, હું હું મસાલામાં લીધું, કેવી રીતના આપણું અથાણું તૈયાર થાય, કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો. અને હાલો હવે આપણે છે ને મસ્ત મજાનું કામ કરી લઈએ અને રાધાન મોહન દેખાડી દઈએ. રાધાન મોહન તો અહીં બાંધા છે. હું માં ઢેકડી તો હાલો આપણે છે ને જમનાને ઓકે છે, વાંધો નથી. આ પગવાળો પ્રશ્ન રહે છે, પગવાળા પ્રશ્ન રહે, પગવાળા બિચારી. મને એવું લાગે કે આ જીવન પગ એનો એમ જ રહે. બાકી તો હવે શું કરીએ, કેટલું બધું કર્યું, નથી સારું થતું તો શું કરવાનું? હાલો આપણે કામ કરી લઈએ. આપણે મસ્ત મજાના ગૌશાળામાં આવી ગયા છે ને ગૌશાળામાં અત્યારે આપણા ટાબરિયા શું કરે ખબર? ઊભા છે મસ્ત મજાના, અને ગોપી ને ગૌરી બે તોફાન કરે, મસ્તી કરી રહી છે. અને રાધાને મોહન આપણા વાં છે ને જમા બેઠી છે. અને માધાને તમે ઓળખતા હો. અને હા, આપણે અથાણાનું કામ ચાલુ છે તો તમને ખબર છે, તો આપણું અથાણું આવી રીતના સુકાઈ ગયું છે. અને હવે આપણે બીજી પ્રોસેસ ચાલુ કરી દઈશું આગળ. તો કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો. અને હવે આપણે આને ઉપાડી લઈએ અને રસોડામાં લઈ જઈએ અને કેવી રીતે મસાલો કરીને શું અથાણું કેવી રીતના બનાવીએ તમે કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો. તો હાલો આપણે જઈએ રસોડામાં, કિચનમાં રાહ જોઈ. બાયુને કિચન રાહ જ જોતું હોય જો. તો આપણે મસ્ત મજાના રસોડામાં આવી ગયા છે ને અહીંયા આપણે મૂક્યું છે તેલ. તેલ એવા માટે મૂક્યું છે કે આપણું તેલ આવી જાય એટલે આપણે છે ને મરચાં તરી લેવાના છે, બધા સરસ મજાના તરી લેવાના છે. ને આ આપણો મસાલો તૈયાર કરી લીધો છે. મસાલામાં આપણે નાખ્યું છે રાયુના કુરિયા અને મીઠું અને હળદર અને ધાણા, આ બધા મિક્સરમાં ભરી લીધું. અને આ છે આપણી ઉપરથી ખાંડ દરેલી નાખવાની. ખાંડ આપણે અથવા ગોળ ગમે નાખી શકીએ, પણ મેં લીધી અહીંયા આપણે ખાંડ લીધી છે. તો મસ્ત મજાનું મરચું આપણું એ તૈયાર થઈ ગયું સુકેલું. અને અહીંયા આપણે તેલ આવી જાય એટલે આપણે બધા અથાણું તરી લેવાનું છે. આપણે તરેલું અથાણું બનાવવાના છે અને કન્ટેનર વિડીયામાં બન્યા. તો આપણું તેલ મસ્ત મજાનું આવી ગયું છે. હવે આપણે બધા અથાણું તરી લેવાના છે.
તો આપણે આવી રીતના બધું અથાણું આપણે મસ્ત મજાનું તરી લેવાનું છે. આવી રીતના તેલમાં નો કલર થોડોક બ્રાઉન થઈ જાય એટલે આપણે ઉતારી લેવાનું. તો જો આપણે મસ્ત મજાના મરચાં તરાઈ ગયા, તરાઈ આવા થઈ ગયા છે સુંદર મસ્ત મજાના. અને હવે આપણે આ ટોપ છે એમાં થોડુંક તેલ રહેવા દઈએ અને પછી આ મરચાં એમાં નાખી દઈએ અને આપણો મસાલો ભેરવી લઈએ. અને આ એટલી આપણે ખાંડ છે તો એ ખાંડ પણ ઉમેરી દેવાની છે. અને હા, કોઈને ગોળ નાખવો હોય તો સાઈડમાં ગોળ પણ નાખી શકો ખાંડની જગ્યાએ. તો ગોળવાળા પણ આ રીતના જ થાય છે, ખાંડ નહીં નાખવાની, અહીંયા ગોળ નાખી દેવાનો. તો હાલો આપણે મસાલો ભેરવી લઈને, કેમ કે વિડીયો બનાવવાળું કોઈ છે નહીં, હું એક જ છું એટલે બધું એડજસ્ટ કરવું પડે. અને હા, આપણે અનુસાર મસાલા એ તો તમને ખબર જ હોય કેટલો સામાન છે તો કેટલું જોઈએ, રસોઈ બનાવતા હોય એને ખબર જ હોય, એ કંઈ કહેવાનું હોય નહીં. તો મસ્ત મજાના આપણે જો ભેરવી લઈ મસાલા ને બધું. તો આપણે જો મસ્ત અથાણું તૈયાર થઈ ગયું ને હવે આપણે આમાં હલાવી નાખ્યું છે. કેને મોઢામાં પાણી આવે, આવું જોઈએ એટલે મોઢામાં જ પાણી આવે. હવે આપણે આને ફરવા દઈશું. ચાલો, મસ્ત મજાની અથાણાની રેસીપી પૂરી થઈ છે અને અથાણું કેવું લાગ્યું તો મસ્ત મજાનું અમને કોમેન્ટ કરીને જણાવજો, તો અમને તાકાત રહીએ બનાવવાની. તો હાલો, મસ્ત મજાનું ગાયોનું કામ કરવાનું છે તો આપણે કામ કરી લે અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરી. કાલે નવા બ્લોગમાં મળશું. પોતપોતાનું ધ્યાન રાખી અને અમારા અથાણાનો વિડીયો તમને સારો લાગ્યો તો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબર કરો આપણી ચેનલમાં નવા હતો તો. જય દ્વારકાધીશ.